પરંતુ બાથરૂમમાંથી ઘણી વાર સુધી બહાર નહીં આવતા તેમના પરિવારજનોએ દરવાજો ખગડાવતા અંદરથી અજગતો અવાજ આવતા પરિવારજનોએ દરવાજો તોડી અંદર જોયું ત્યારે પાર્વતીબેન બેભાન હાલતમાં હતા જેથી તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે લાવ્યા હતા ત્યાં પ્રાથમિક સારવાર દરમિયાન પરના ડોક્ટરોએ જરૂરી રિપોર્ટ કર્યા હતા દર્દીને વધુ સારવાર માટે તેમના સંબંધીઓએ પીપી સવાણી હોસ્પિટલ વરાછા રોડ ખાતે શિફ્ટ કરાવ્યા હતા દર્દી બેભાન અવસ્થામાં હોવાથી આઈસીયુના ડોક્ટર જિગ્નેશ ગેંગડીયા દ્વારા જરૂરી રિપોર્ટ કરાવ્યા હતા પરંતુ રિપોર્ટ અનુસાર દર્દી બ્રેઇન ડેડ હોય જેથી હોસ્પિટલમાં ફોરેસ્ટ પરના ડૉક્ટર જિગ્નેશ ગેંગડીયા ડૉક્ટર હિતેશ ચિત્રોડા ડોક્ટર નિકુંજ કાત્રોડિયા અને ડોક્ટર પૂનમ સાવલિયા દ્વારા દર્દીને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા દર્દીનું અંગદાન થઈ શકે તેમ હોય તે માટે મેડિકલ એડમિન ડોક્ટર અનિલ તંતી સાહેબ દ્વારા જીવનદીપ ઓર્ગેન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર પી એમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાચુડિયા વિપુલ તળાવિયા જસવીન કુંજડીયા અને નીતિન ધામેલિયાનો સંપર્ક કર્યો હતો અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારજનોને અંગદાન અંગે સમજાવતા પરિવારની સહમતી બાદ ગુજરાત સરકાર સોટું અને નોટોમાં રજિસ્ટર્ડ પ્રક્રિયા કરી મૃતકના બંને હાથ બંને કિડની લીવર તથા બંને અક્ષુઓના દાન દ્વારા અન્ય સાત લોકોને જીવનદાન મળ્યું હતું ગતરોજ પીપી સવાણી હોસ્પિટલથી અમને ફોન આવેલો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો આપ આપની ટીમ સાથે આવો અને પરિવારજનોને આપણે સમજાવીએ તો અમારી ટીમના પીએમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડિયા જશવીન કુંજડિયા અમે સૌ પીપી સવાણી હોસ્પિટલ પહોંચ્યા ત્યાં પરિવારજનોને મળ્યા પાર્વતીબેન રૂપાણી ઉંમર વર્ષ બાસઠ જેઓ ભડિયાદ ગામના વતની છે તેઓએ અગાઉથી જ સંકલ્પ કરેલો હતો કે મારે અંગદાન અથવા દેહદાન કરવું છે તો પરિવારજનોએ એમની આખરી ઈચ્છા હતી એ માટે એમણે પૂર્ણ કરી અને પરિવારજનો પણ એટલા જાગૃત હતા કે ભડિયાદ ગામમાં જ્યારે આ અંગદાન અવેરનેસનો કાર્યક્રમ થયો ત્યારે તેઓએ નક્કી કરેલ હતું કે અમારે અંગદાન અને દેહદાન પ્રત્યે જાગૃતિ ફેલાવી છે આ દર્દીના બંને હાથોનું દાન અમૃતા હોસ્પિટલ ફરીદાબાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું કિડની અને લિવરનું દાન એપોલો હોસ્પિટલ અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું તેમજ સમગ્ર ગુજરાત પોલીસ દ્વારા સુરત પીપી સવાણી હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર પ્રોવાઈડ કરવામાં આવ્યો હતો તેમજ સુરતથી અમદાવાદ સુધીનો બાય રોડ ગ્રીન કોરિડોર પૂર પૂરો પાડવાથી અમે સમયસર અંગોનું દાન પહોંચતું કરવામાં સફળ રહ્યા હતા